હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. આજે હું તમને જણાવીશ કે ભોજન પછી તમારે ચાલવું જોઈએ કે બેસવું જોઈએ. તમને સૌ કોઈને ખ્યાલ ન હોય તો જણાવી દઉં કે ભોજન પછી તમારે બેસવું જોઈએ. કેવી રીતે બેસવું જોઈએ? જો તમે ભોજન પછી માત્ર દસ મિનિટ હું કહું છું એવી રીતે બેઠા તો તમારું વેઇટ લોસ ફટાફટ થશે, તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ રીતે થશે. તો અહીંયા આપણે ભોજન પછી વજન ઘટાડવા માટે ચાલવું કે બેસવું એની વાત કરીશું. પરંતુ સૌથી પહેલાં એક બીજી વસ્તુ પણ જણાવી દઉં કે નિયમિત રીતે તમારે આ સવાર, બપોર, સાંજ જો તમે ત્રણ ટાઈમ હાથની અંદર અહીંયા પોઈન્ટ પ્રેસ કરીએ ને તો પણ તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગે છે. સૌથી પહેલાં તો આપણા હાથની અંદર ઘણા બધા એવા પોઈન્ટ્સ રહેલા હોય છે જે દબાવવાથી આપણું મેટાબોલિઝમ બૂસ્ટ થાય છે, આપણા શરીરને એક્સ્ટ્રા ચરબી બંધ થાય છે અને સાથે ઘણા બધા ફાયદાઓ મળે છે. તો ચલો એકદમ સરસ મજાની ગુડ ગુડ ઇન્ફોર્મેશન જોઈએ. મિત્રો, આજે હું તમને જે માહિતી આપવાની છું તે સસ્તું ભાડું અને સિદ્ધપુરની યાત્રા જેવી છે. તમારા હેલ્થ માટે લાખ રૂપિયાની દવા સમાન છે. આ સરસ મજાની ઇન્ફોર્મેશન માત્ર તમારા માટે છે. આ વિડીયો પસંદ આવે તો બિલકુલ સ્કીપ ન કરતા પૂરો જોજો, કારણ કે વોચ ટાઈમ મને જેમ વધારે મળે છે એમ મને બહુ ફાયદો થાય છે. અને બીજું, એક લાઇક દિલથી કરજો અને આ માહિતી જે હું તમારા સાથે શેરિંગ કરું છું એવી જ રીતે તમે આ વિડીયોને ઘણા બધા લોકો સુધી પહોંચાડો, બને તેટલું વધારે શેરિંગ કરો, ખરેખર મને ફાયદો થાય છે. તો મિત્રો, સૌથી પહેલાં તો આપણે અહીંયા હાથના પોઈન્ટ પ્રેસની વાત કરવાની છે. આપણે આપણા હાથની અંદર શોલ્ડર પાસે આપણા હાથને લઈ જવાના છે, એકદમ ટાઈટ. આપણા શરીરમાં જેટલું પણ બળ હોય એટલી ટાઈટ મુઠ્ઠી વાળો, છોડો, મુઠ્ઠી વાળો, છોડો. આ બેઠા બેઠા કરવાનું છે. આનાથી તમારા હાથની જે વેન્સ છે, હાથની નસો છે, એને થોડું દબાણ અને ખેંચાણ અનુભવાય છે, જેના કારણે આપણા શરીરના એંસી ટકા રોગ દૂર થાય છે. એનું સૌથી પહેલાં પાચન તંત્ર મજબૂત થાય છે. આવું તમારે સવાર, બપોર, સાંજ ત્રણેય ટાઈમ દસ દસ વખત કરવાનું છે. ઓકે, ખરેખર તમે રિલેક્સ ફીલ કરશો, થાક દૂર થઈ જશે, તમારું મેટાબોલિઝમ આનાથી બુસ્ટ થાય છે. બીજું, હવે તમારા શરીરની અંદર તમારે પાચન તંત્ર મજબૂત કરવું છે અને પાચન તંત્ર રિગાર્ડિંગ તમે થાઇરોઇડ, ડાયાબિટીસના રોગોથી પીડાઓ છો તો સૌથી પહેલાં તમારો જે બંને હાથ ઉપર આ પોઈન્ટ પ્રેસ કરવાના છે. એમાં અંગૂઠા પાસે અહીંયા શુક્ર પર્વત પાસે જે જીવન રેખા છે એમાં અહીંયા દરેક વ્યક્તિને અંગૂઠાને તમે અહીંયા ટચ કરો એટલે અંગૂઠા પાસે અહીંયા સીધો અંગૂઠાનું જે મૂળ હોય એનું સીધો ભાગ હોય ત્યાં વચ્ચે તમે આવી રીતે પ્રેસ કરો. આગળ પાછળ બંને એક જ જગ્યાએ. બહુ વધારે ભીસ નહીં આપવાની, નોર્મલ નોર્મલ માત્ર ને માત્ર નખનું થોડું પ્રેશર થાય એમ જ, અને હાથ સીધો રાખવાનો છે આવી રીતે. આવું તમે દસ મિનિટ બેઠા બેઠા કરો. અહીંયા એટલું સરસ પ્રેશર આવે છે, તમારી જે વેન્સ છે તે એને થોડું દબાણ મળે છે. શરૂઆતમાં તમને દુખશે પણ પછી નહીં દુખે. એ દુખે છે એટલે એનો મતલબ એમ છે કે તમને એ પીડા છે. ત્રણથી ચાર દિવસ પછી તમે ગમે તેટલું જોરથી પ્રેસ કરશો તમને બિલકુલ પેઇન નહીં થાય, તમને દર્દ નહીં થાય, કારણ કે એ તમારી નસ છે તેને તમારું જે તમારા ઇશ્યુઝ છે, તમારા અંદરના શરીરમાં જે કાંઈ પાચન તંત્ર રિગાર્ડિંગ પ્રોબ્લેમ્સ છે એને દૂર કરી દીધા છે. તો નિયમિત રીતે આ એક ટેવ પાડી દો. આ પોઈન્ટ પ્રેશરની મદદથી બંને હાથ ઉપર કરવાનું છે થોડી થોડી વાર. તમારા શરીરની અંદર સીધી અસર તમારા હોજરી અને પાચન તંત્રને પડે છે, થાક ઓછો લાગે છે, તમારા શરીરની અંદર કુદરતી ઇન્સ્યુલિન ગ્રંથિ છે તે એક્ટિવ થાય છે, જેના કારણે તમારા શરીરમાં જે પણ શુગર બને છે નેચરલ રીતે જ ખતમ થઈ જાય છે. બીજું કે થાઇરોઇડવાળા માટે આ બેસ્ટ ઉપાય છે. જે લોકોને થાઇરોઇડના પ્રોબ્લેમ છે એ દૂર થાય છે. સવાર, બપોર, સાંજ નિયમિત રીતે તમે આ દસ મિનિટ ફરજિયાત કરો. બેઠા બેઠા પણ તમે કોઈ સાથે વાતચીત કરો છો તો પણ આવી રીતે પ્રેસ કરો. હાથ નીચે પણ રાખી શકો, હાથ ઉપર રાખી શકો, સાઈડમાં રાખી શકો. તો હું તમારા સાથે અત્યારે વાત કરું છું તો આવી રીતે કરું છું, ઓકે, કેમેરામાં દેખાય એટલે, પણ આટલો ઊંચો હાથ રાખવાની જરૂર નથી. એક ટેવ પાડી લો. બીજું કે તમારે તમારા શરીરના જે ગેસેટિક પ્રોબ્લેમ્સ છે, એસિટિક પ્રોબ્લેમ્સ છે, ભોજન પછી પેટ ફાળું ફાળું થતું હોય છે, ત્યારે તમારે અહીંયા જે આપણો મણિબંધનો ભાગ હોય એ મણિબંધના ભાગે તમારે થોડી વાર માટે પ્રેસ કરવાનું છે અહીંયા. તો ભોજન પછી તમે અહીંયા માત્ર ને માત્ર ત્રણ સેકન્ડ, ચાર સેકન્ડ, દસ સેકન્ડ સુધી પ્રેસ કરો. તુરંત જે ઈનો હોય છે, ઈનોમાં કેટલી સ્પીડલી રાહત થતી હોય છે, તો ઈનો કરતાં પણ વધારે ઝડપથી તમારા પાચન તંત્રમાં અહીંયા આ બંને હાથે પ્રેસ કરવાથી ગેસ અને એસિડિટી થતો નથી. તો ખરેખર આ જે આપણા હાથ હોય એની અંદર તમે આટલા પોઈન્ટ પ્રેસ કરો અને સાથે આપણો જે બિંદીનો ભાગ હોય છે, આપણે તિલક કરીએ છીએ, એ તિલકના ભાગે તમે આવી રીતે પ્રેસ કરો અથવા તો થોડી વાર પ્રેસ, વધારે નહીં હો, આપણે આંખોના સ્નાયુ હોય છે, અહીંયા બહુ તડકો ન લાગવો જોઈએ, પણ સહેજ સહેજ વાર. આજ્ઞાંકિત બિંદુ આપણું એક્ટિવ થાય છે, સ્ટ્રેસ નથી લેવા દેતું, આપણને થાક દૂર કરે છે. તો આટલી વસ્તુ કરશો ને એટલે તમે દિવસ દરમિયાન જે થાક અનુભવો છો, સુસ્તી અનુભવો છો, જે તમારા પાચન તંત્રના ઇશ્યુઝ છે એ નહીં થાય. ઓકે, અને હવે આપણે મેઇન વાત પર આવીશું કે ભોજન પછી આપણે બેસવું જ જોઈએ. ભોજન પછી માત્ર દસ જ મિનિટ તમારે વ્રજાસનની સ્થિતિમાં દસ મિનિટ સુધી બેસવાથી તમારા હોજરી અને પાચન તંત્રને બ્લડ સર્ક્યુલેશન સારું મળે છે, એટલે તમારો જે ખોરાક હોય છે તે પચી જાય છે અને મોટાપાનો શિકાર તમે બનતા નથી અને તમારું પાચન તંત્ર ક્યારેય ખરાબ થતું નથી. તો મિત્રો, આ સરસ મજાની ઇન્ફોર્મેશન તમારા માટે છે. પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી જ હું આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને જરૂર મળશે.